બળદેવગીરી સમાજના ભગવાન છે. એ મારા બાપુ બળદેવગીરી વિહોતરના ભગવાન છે. એ સમાજ મારો યાદ એ હૃદય જપે જાપ, સમાજ મારો યાદ હૃદય જપે જાપ. એ મારા બાપુ ઝેરો મગીરી વિહોતરના ભગવાન છે. એ મારા બાપુ બળદેવગીરી મારી વિહોતરના ભગવાન છે. બોલો વાળીનાથ ભગવાનની જય, બળદેવગીરી બાપુની જય.
હલો. અને હવે જેને આપણે આતુરથી જેની રાહ જોઈ રહ્યા છે એવું આપણું સમાજનું રતન, આપણા સમાજનું ગૌરવ. પહેલા તમે હટી જાઓ, આમ આમ થોડા આગા હટો છો, પેલા કેમેરાવાળા ભાઈને તકલીફ થાય છે. ભાઈ શ્રી વિજયભાઈ ભુવાજી અહીંયા ઉપસ્થિત છે. વિજયભાઈ સુવાળા, એમને સાંભળવાના છે ને, તમારે બધાને સાંભળવાના છે. હા તો શાંતિ રાખજો હવે. અને હજી પણ ઘણા કલાકારો અહીંયા બાકી છે આપણા સમાજના, આપણે બધાને સાંભળીશું. એક નાનું બાળક રાજદીપ, ગામ મેવાડ, ખોવાયું છે. એ પણ ક્યાંય હોય, કોઈની આજુબાજુ હોય, એના મા બાપ શોધે છે તો બેહાડ દઉં. નહીં બેહે હવે, હવે નહીં બેહે યાર. મને તમે હાથ જોડો છો. લ્યો, આયોજકો કહે છે થોડા દૂર હટો. દરેક પ્રેમથી વિનંતી, પ્રેમથી, કારણ કે આપણા ઘરનું મેં તમને કીધું કે આપણો કાર્યક્રમ છે મિત્રો. અને ભુવાજીને વિનંતી કરું કે અહીંયા આવે ભાઈ શ્રી વિજયભાઈ સુવાળા ભુવાજી. વાહ, એક આપણું ઘરેણું છે, આપણા સમાજનું ગૌરવ છે મિત્રો. દેશ પરદેશમાં જેની આગવી નામના છે, જેની આગવી ઓળખ છે. આવો જ.
હલ આજ રોજ ખાસ વાળીનાથ મહાદેવ 22મી તારીખ ભગવાન શ્રી વાળીનાથ મહાદેવે આજે નાત વિહોતરના અને અઢારે આલમના અઢારે વરણના આશીર્વાદથી આપણું જ્યોતિર્લિંગ આજે સ્થાપિત થયું છે. એ વાળીનાથ મહાદેવનું શિવલિંગ સ્થાપિત થયું એ પહેલાં તો આખી એ નાત વિહોતરને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન છે કે રાત દિવસની મારી સમાજની મજૂરી આજે મજરે આવી છે. એવા જ અમારા જયરામગીરી બાપુના આશીર્વાદ નાત વિહોતર ઉપર બનેલા છે. અને તમે બધાએ આખી એ નાત વિહોતર જે વર્ષોથી વાટ જોતી હતી બાપુ, એ સપનું આજે આખા સમાજનું નહીં પણ અઢારે આલમનું પૂરું થયું છે. મારા નાથે પૂરું કર્યું છે. એટલા માટે બાકી બધો ડાયરો મોજમાં છે ને બધા. હા, થોડા ખખડતા રહો. આમે આજે છેલ્લો દિવસ છે, પૂર્ણાવતી છે અને હું છેલ્લો છું બાપુ, એટલે ખૂબ આનંદ મંગલ કરવાનો છે. પહેલા તો સંતો મંતો દરેકના ચરણોમાં મારું શીશ નમાવું છું. દરેક સંતો મંતો મારી નાત વિહોતર ભુવાજીઓ દરેકના ચરણોમાં. અને બાપુ રાતનો 1:30-2 વાગવા આવ્યા, પરંતુ આ આખું મેદાન ખીચોખીચ ભરેલું છે. મને લાગે છે આ વર્લ્ડમાં પહેલો રેકોર્ડ એવો છે કે વાળીનાથ મહાદેવમાં 1 વાગ્યા સુધી આટલો માનવ મેરામણ હજુ અહીંયા ઉપસ્થિત છે. એટલા માટે ગાવાનું મન થાય. એ તરફ કામણે એ મારા જોગીના આશીર્વાદ, મારી નાતને ઉજળી નાત ગંગાના એ આશીર્વાદ આલો મારા વાળીનાથ મહાદેવ મારો રામ. એટલા માટે ગાવાનું મન થાય. હલો હલો એ મારા વાડીનાથના, મારા બાવલિયાના, મારા વાડીનાથના મઢડે હો સોડાની તોરે પડાવ જોરે વાળા. એ મારા બાપુના બળદેવગીરીના, મારા તરફના ઓગણે હો રાજ. સોનાની તો પડાવ જોરે વાળા. નારિયેળના તોરણ બંધાવજો. હર હર મહાદેવ. જય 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 વાળીનાથ. ઓ હે રામ. એ ઈ તો પડાવું, મઢડા ચડાવું, જેમ ગિરિના સામૈયા કરાવું. એ ઈ તો પડાવું, મઢડા ચડાવું, જેમ ગિરિના સામૈયા કરાવું. મારા વાળીનાથ, મારા બાવળિયાના જોગીના ઓગણે હો રાજ. અને જેટલા પણ એમને એવું હોય કે હું રબારી છું, પોતાની જાત ઉપર જેને ગર્વ હોય એ બધાએ પોતાના મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ કરે. જે વાળીનાથ મહાદેવને માનતા હોય અને જેને એવું હોય કે રબારીના ખોડીએ આપણે અવતાર લીધો છે, તો દરેકને વિનંતી કે પોતાના મોબાઈલની એકવાર ફ્લેશ લાઇટ ચાલુ કરે. અને જેવું આ હું ગીત ઉપાડું સાહેબ, આજે તો નરેન્દ્ર મોદી સાહેબ અહીંયા આવી ગયા, દિલ્હીના દરવાજા સુધી વાળીનાથ મહાદેવનો નાદ ગુંજી ઉઠ્યો છે. એટલે આ સમાજનો ફટકારો કોઈ દિવસ મોડો હોવો જ ના જોઈએ. મેં બાપુ પહેલાં કીધું હતું.